Hello friends, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે પ્રત્યાયનના પ્રકારોમાં આપણે થોડીક અલગ રીતની માહિતી મેળવવાની છે, જે પણ આપણા માટે ખૂબ મહત્વપૂર્ણ છે, કારણ કે ક્યારેક એવો પણ પ્રશ્ન પૂછાઈ જાય કે કયા કોમ્યુનિકેશનનો સમાવેશ શેમાં થાય છે, તો એ વર્ગીકરણ અત્યારના આપણા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ બનશે. તો ચાલો એની માહિતી મેળવીએ. તો આપણે વર્ગીકરણ કરીએ છીએ ઇન્ફોર્મલ અને ફોર્મલ, અને બીજું આંતરિક પ્રત્યાયન અને બાહ્ય પ્રત્યાયન, એ રીતે આપણે સમજીશું. તો ક્યાં ક્યાં કોમ્યુનિકેશન ઇન્ફોર્મલમાં આવે છે, ક્યાં ક્યાં કોમ્યુનિકેશન ફોર્મલમાં આવે છે, ક્યાં ક્યાં કોમ્યુનિકેશન આંતરિક કોમ્યુનિકેશનમાં આવશે ઇન્ટરનલ, અને ક્યાં બાહ્ય આઉટર કોમ્યુનિકેશનમાં આવશે એ આપણે જોવાનું છે. તો સૌથી પહેલાં વાત કરીએ ઇન્ફોર્મલ કોમ્યુનિકેશનની. તો ઇન્ફોર્મલ એટલે શું? અનૌપચારિક. અનૌપચારિક એટલે કે કામની વાત સિવાય પણ જે વધારાની હસી મજાક હોય, કોકની ખેખડી ઉડાડતા હોય, એ બધું શું થઈ ગયું? ઇન્ફોર્મલ થઈ ગયું. તો એમાં આપણે જોઈએ તો કયા કયા કોમ્યુનિકેશનનો સમાવેશ થશે? તો એક્સ્ટ્રા પર્સનલ, ઇન્ટ્રાપર્સનલ અને ગ્રેપવાઇન. એક્સ્ટ્રા પર્સનલ એટલે શું? માનો કે તમે ગાયને રોટલી દેવા જાઓ છો અને ગાયને બોલાવો છો, ગાય ગાય ગાય, પણ હવે ગાય ભાષાકીય આપણી સાથે સંવાદ કરશે નહીં, પણ એ તમારી પાસે આવી જાય છે. ઇન શોર્ટ તમે એને કે ખાવાનું આપ્યો અને એ આવી જાય છે, તો એ પણ શું છે? કોમ્યુનિકેશનનો પ્રકાર છે. તો વ્યક્તિ સિવાય અન્ય જીવ સાથે કોઈ પણ કોમ્યુનિકેશન થતું હોય તો એને કહેશું આપણે એક્સ્ટ્રા પર્સનલ કોમ્યુનિકેશન. એ કેવું હોય છે? ઇન્ફોર્મલ હોય છે. ઇન્ટ્રાપર્સનલ જે આત્મા સાથે વાત કરતા હોય એની વાત થઈ છે. ગ્રેપવાઇન એટલે કે અફવાઓની વાત થઈ છે. તો આ બધા કોમ્યુનિકેશન છે એ ઇન્ફોર્મલમાં આવશે. હવે ફોર્મલમાં ક્યાં ક્યાં આવશે? ઇન્ટરપર્સનલ, ઓર્ગેનાઇઝેશન અને માસ કોમ્યુનિકેશન. એ સંખ્યા ઉપર અને પરિસ્થિતિ ઉપર આધારિત છે. ઇન્ટરપર્સનલમાં ખાસ યાદ રાખજો, બેથી પાંચ વ્યક્તિને તમારે યાદ રાખવાના છે. તો એ બધા શેમાં આવશે? ફોર્મલમાં આવશે. હવે વાત કરીએ આંતરિક અને બાહ્ય પ્રત્યાયનને સાપેક્ષે પ્રકાર પાડીએ તો આંતરિક પ્રત્યાયનમાં પાછા આપણે આગળ જોઈએ એ મુજબ ઇન્ફોર્મલ અને ફોર્મલ, અને બાહ્ય પ્રત્યાયનમાં જો અલગ પાડવું હોય તો એ પાછું અલગ થશે, કારણ કે આપણે ફોર્મલમાં પહેલાં શેનો સમાવેશ કર્યો? તો જો ઇન્ફોર્મલ અને ફોર્મલ જ હોય તો એમાં ઓર્ગેનાઇઝેશન અને માસ કોમ્યુનિકેશનનો આપણે ફોર્મલમાં સમાવેશ કરેલો છે. પણ જ્યારે આંતરિક પ્રત્યાયનમાં પાછા બે ભાગ પડે છે, ઇન્ફોર્મલ અને ફોર્મલ, તો ઇન્ફોર્મલમાં તો જે હતા એ જ ત્રણ આવશે, પણ ફોર્મલમાં ઇન્ટરપર્સનલ એક જ આવશે. અને બાહ્ય પ્રત્યાયનમાં ક્યાં થઈ જશે? ઓર્ગેનાઇઝેશનલ અને માસ કોમ્યુનિકેશન એ બાહ્ય પ્રત્યાયનમાં એનો સમાવેશ થશે. તો આ ભેદ તમારે યાદ રાખવાનો રહેશે. Okay friends, thank you.